બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ ધર્મેશ બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આ વિડીયો જે સાતમ આઠમની રજા હોવાથી જે બિલેશ્વર મહાદેવ અને સોમનાથ મહાદેવ જ્યાં મહાદેવના દર્શન કરવા ગયા હતા, તો તેનો વિડીયો છે. તો બધા દર્શક મિત્રો, આ વિડીયો જોવો, નિહાળો અને આનંદ માણતા રહ્યો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ધર્મેશ બ્લોગ. તો હાલ અમે કેરી ગાડીની અંદર જઈ જાવી છે. કેરી ગાડીની અંદર તમારા દસ બાર મિત્રો પણ છે. તો દોસ્તો, બિલેશ્વર જ્યાં મહાદેવનું મોટું ધામ છે, જ્યાં હિંગોળગઢની અંદર આવેલું છે, તો ત્યાં મહાદેવના દર્શન કરવા અમે જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ કેરીની ગાડીની અંદર અમારા મિત્રો છે, જે દસ બાર મિત્રો છે, એમ બધા દર્શન કરવા જઈએ છીએ. તો સાતમ આઠમની રજા હોવાથી અમે જઈએ છીએ. તો દોસ્તો, મહાદેવના મંદિરે જઈ, ત્યાં જઈ પૂજા આરતી કરી, પછી પ્રસાદી લઈ, પછી પાછા તરત સોમનાથ મહાદેવ જવાના છે, જ્યાં સોમનાથ મહાદેવ સતરંગ ધામ, જ્યાં સોમનાથ પીપળિયા નજીક આવે છે. તો દોસ્તો, અહીંયા પણ સોમનાથ મંદિર મોટામાં મોટું ધામ છે. તો અમારો વિડીયો જરૂરથી જરૂર જોજો. તો મિત્રો, સાતમ આઠમની રજા હોવાથી અમે જે બિલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જાવી છીએ. તો અમારા મિત્રો પણ બહુ ખુશ છે. સાતમ આઠમની રજા છે તો બહુ રાજી છે. તો બહુ આજ ખુશીનો માહોલ છે. તો અમારા મિત્રો પણ બધા સાથે છે. તો બધા મિત્રો મિત્રો મહાદેવના મંદિરે દર્શન કરવા જાવી છે અને ત્યાં મોટો મેળો પણ છે, તો અહીંયા મેળાનો પણ આનંદ લઈશું. તો મેળાનો આનંદ પણ લઈશું. અહીંયા અત્યારે જઈ રહ્યા છું. લગભગ તો એ આ વાહનની અંદર સેવી એટલે તો બે કલાકની અંદર પહોંચી જઈશું. અમારું ગામ વિછાભાઈ રૂપાવટી, રૂપાવટીથી બે કિલોમીટર મહાદેવનું મંદિર છે, જ્યાં બિલેશ્વર ધામ, જે હિંગોળગઢ ગુંદાળા ખાતે આવેલું છે, ત્યાં મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જાવી છે. તો અમારા મિત્રો પણ આજ સાતમ આઠમની રજા હોવાથી બહુ ખુશ છે, ખુશીનો માહોલ છે. તો ચાલો, તમે પણ <coughs> દર્શન કરવા આપ અમારો વિડીયો નિહાળો, આપને પણ મહાદેવના દર્શન થશે. તો મિત્રો, મહાદેવનું મંદિર છે બિલેશ્વર, ત્યાં અમે પહોંચી ગયા છીએ. તો મિત્રો, અમે મહાદેવના મંદિરે અત્યારે હાલ જવાના છે. તો અહીંયા જે અમારું વાહન કેરી ગાડી છે, પાર્કિંગ કરવા આવ્યા છે. આ બધા વાહન છે, જ્યાં મહાદેવના દર્શન કરવા જે લોકો બધા આવ્યા છે. આ બધાની વાહન, બધાની ગાડીઓ છે, બધાના મોટા વાહન છે. આ બધા વાહન લઈને આવ્યા છે, ત્યાં પાર્કિંગ કરવા જવી છે. તો ત્યાંનો માહોલ તમે
लाइक शेयर सब्सक्राइब गाइस। आज हम घूमने फिरने के लिए आज गए सोमनाथ नियार ये बिलेसर, बिलेसर से सोमनाथ।
सोमनाथ बिलेश्वर। तो गाइस हम घूमने के लिए बिलेश्वर आ गए। आप देख सकते हैं यहाँ पर ट्रैफिक कितना है, हमारे हमारे फ्रेंड कितने। गाइस तो जितना बने इतना वीडियो को लाइक से सब्सक्राइब जरूर से करें, ताकि इस वीडियो में कितना आनंद आता है, कितना मजा आता है, इस वीडियो में सारी जानकारी आपको मिलती रहेंगी। तो गाइस जितना बने इतना वीडियो को लाइक शेयर सब्सक्राइब और जरूर से करें। वो हमारा दोस्त है आ, मेले में बिसर गया था, वो भी मिल गया है। तो गाइस जितना बने उतना लाइक शेयर सब्सक्राइब जरूर से करें।
તો મિત્રો, અત્યારે મહાદેવના મંદિરે બિલેશ્વર પહોંચી ગયા છે. તો મિત્રો, અહીંયા જે મોટા મોટા વાહન છે, ફોર વ્હીલ, ઇકો ગાડી, કેરી ગાડી, તો બધા મોટા વાહનનું પાર્કિંગ કરવાનું જ્યાં વ્યવસ્થા છે, આ વ્યવસ્થામાં પાર્કિંગ કરવા આવ્યા છે. તો અહીંયા લોકોનો માહોલ જો તમે, કેટલા ખુશ છે સાતમ આઠમની રજા હોવાથી. તો મિત્રો, બિલેશ્વર મહાદેવની <coughs> તો મિત્રો, બિલેશ્વર મહાદેવે અમે પહોંચી ગયા. તો ત્યાંનો માહોલ જો, આ બજારમાં લોકો હું લોકો બધા આનંદ માણી રહ્યા છે. તો બિલેશ્વર મહાદેવના મંદિરની આગળ જે બજાર ભરાણી છે, ત્યાંના મિત્રો તેનો માહોલ જો, ત્યાંના લોકો કેટલા ખુશ છે, આનંદ માણી રહ્યા છે. પાન મસાલાની દુકાન, કોઈ રસગુલ્લાની દુકાન, કોઈ મેળામાં રમકડા, આ બધા લોકો જે પોતાના કામ કરી રહ્યા છે અને જે તેમાંથી પણ લોકો તે પૈસા કમાવે છે. અને અમારા મિત્રો તમે જોઈ રહ્યા છો, આનંદ માણીને ખુશ છે. આજનો માહોલ જ કંઈક અલગ છે. જો સાતમ આઠમના મેળામાં જે સાતમનો મેળો છે. તો મિત્રો, બિલેશ્વર મહાદેવે ના મંદિર નજીક આવી ગયા છે. તો નજીક આયા મિત્રો, મહાદેવ બિલેશ બિલેશ્વર મહાદેવના મંદિર તરફ નજીક આવ્યા છે. તો નજીક પહોંચી ગયા. તો અહીંયા જે નદી છે, તો અહીંયા નદીનું તમે માહોલ જો, અહીંયા નદીમાં જે આખી નદી ભરી છે પાણીથી, તો બધા લોકો આનંદ માણી રહ્યા છે. અને જે નદી છે ત્યાં રક્ષાબંધનની જે રાખડી કલાઈ ઉપર બાંધેલી હોય એ છોડીને પધરાઈ પધરાવે છે. અને ત્યાંના માહોલ જો, મંદિર તરફ આવ્યા છે તો મંદિરે માહોલ જો, અહીંથી ઘણા લોકોની ભીડ દેખાય છે. તો અહીંયા જઈશું તો કેટલા લોકો છે તમે અહીંયા જોજો, દર્શન કરજો. તો અમે આગળ જઈએ છીએ અહીંયા મંદિર તરફ. તો આપ અમારો વિડીયો જરૂરથી. તો મિત્રો, મહાદેવના મંદિર જ્યાં બિલેશ્વર ધામ છે ત્યાં પહોંચી ગયા છે. તો તમે અહીંનો માહોલ જો, કેટલા લોકો મહાદેવના દર્શન કરવા આવ્યા છે, બહુ લોકોની ભીડ છે. અને જે અહીંયા નજીક જ નદી ભરી છે, આ નદીમાં બધા લોકો રાખડી પધરાવી રહ્યા છે. તો તમે અહીંના માહોલ જો કે કેટલા લોકો દર્શન કરવા આવ્યા છે. આજ સાતમ આઠમની રજા હોવાથી લોકોમાં ભીડ જાજી છે. તમે પણ દર્શન કરો મહાદેવ. તો મિત્રો, આ પહોંચી ગયા અમે મહાદેવના મંદિરે, જ્યાં જ્યાં ગુજરાતમાં રાજકોટ જિલ્લાની અંદર જ્યાં હિંગોળગઢ આવે છે, હિંગોળગઢ, જ્યાં હિંગોળગઢ અભયારણ્ય છે, પક્ષી અભયારણ્ય. હિંગોળગઢની નજીક જ તે બિલેશ્વર મહાદેવનું મંદિર છે. જય હર હર મહાદેવ. આ મહાદેવનું મંદિર છે, તમે પણ દર્શન કરો. આ લોકોની ભીડ જોવો, જ્યાં દર્શન કરવા સાતમની રજા હોવાથી બધા લોકો આવ્યા છે. આ છે બિલેશ્વર મહાદેવનું મોટું પ્રખ્યાત મંદિર, જ્યાં વર્ષો વર્ષ સાતમ આઠમના મેળા ભરાય છે. તો આપ પણ દર્શન કરો ઓર કમેન્ટ કરો કે હર હર મહાદેવ. તો મિત્રો, બિલેશ્વર ધામે મહાદેવના દર્શન કરી લીધા છે. તો દર્શન કરીને પ્રસાદી વરસાદી લઈને મહાદેવના મંદિરથી આ બાજુ બજારમાં જ્યાં મેળો ભરાણો છે ત્યાં મેળામાં આનંદ લેવા જઈ રહ્યા છે. હું અને મારા મિત્રો પણ સાથે છે. તો તમને બજારની સ્થિતિ શું છે, ત્યાં મેળામાં લોકો આનંદ માણી રહ્યા છે, તો તમે પણ નિહાળો, આનંદ માણો, આ વિડીયો નિહાળો, આનંદ માણો. તો અહીંયા બજારની સ્થિતિ છે, અહીંયા ચકડોળ છે. અહીંયા પણ સાતમની આઠમની રજા હોવાથી મેળો ભરાણો મહાદેવના મંદિરે, તો બધા લોકો બહુ ખુશ છે અને અહીંના મેળા ભરાણા છે. જ્યાં તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો ત્યાં કેટલા પણ લોકો ખુશ છે. તો જ્યાં મહાદેવનું મંદિર આગળ તરફ છે અને આ બાજુ જ્યાં ઉપર મીનળ દેવીનું મંદિર છે, તો આપ જોઈ રહ્યા છો મીનળ દેવીના દર્શન કરવા પણ લોકો કેટલા આવી રહ્યા છે. જય તો ત્યાંનો માહોલ પણ તમે જુઓ. તો નમસ્કાર મિત્રો, આપે બિલેશ્વર ધામે દર્શન કર્યા મહાદેવના, અહીંયાથી સોમનાથ ધામે દર્શન કર્યા. મિત્રો, આઠમની રજા હોવાથી ભાવનગર, જ્યાં મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ભાવનગર શહેર વસાવ્યું છે, ત્યાં રાજપરા ધામ છે, જ્યાં ખોડિયારમાંનું મોટું ધામ છે, જ્યાં રાજપરા ધામ હતું, તો ત્યાં દર્શન કરવા જાવી સેવી. તો અત્યારે બોટાદ રેલવે સ્ટેશન આવ્યા છે, અમારા મિત્રો પણ સાથે છે. તો મિત્રો, અહીંથી અમે ટ્રેનમાં ટ્રેનમાં જવાના છે ભાવનગર, જ્યાં રાજપરા ધામ વચ્ચે આવે છે, ત્યાં ખોડિયારમાં દર્શન કરવા. તો અહીંના આનંદ માણો. અહીંયા લોકો કેટલા છે, રેલવે સ્ટેશન ઘણા બધા લોકો છે. લગભગ તો વધારે તો અહીંયા રાજપરા ધામ જ જતા હશે મા ખોડિયારમાંના દર્શન કરવા. તો અહીંના લોકો પણ ઘણા રાજી છે, ખુશ છે, કારણ કે સાતમ આઠમની રજા હોવાથી બધાય મંદિર મંદિરના ધામે આનંદ માણી શકે, કોઈ માતાજીના દર્શન કરવા જઈ શકે, કોઈ મેળામાં જઈ શકે. તો આ રેલવે સ્ટેશનનો માહોલ તમે જુઓ કે ટ્રેન હજી આવી નથી અને બધા શાંતિથી બેઠા છે. ટ્રેન આવશે બોટાદથી ભાવનગર વાળી, એમાં અમે સફર કરવાના છે. નમસ્કાર દર્શક મિત્રો, બધા મિત્રોને અમારો જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.